હાલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? તો welcome to my YouTube channel. તો ફરી એકવાર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. કેમ કે ઘણા સમયથી આ બ્લોગ આવતા જ નથી એવું હું વારે ખાણે કહું છું અને ટાઈમ મળતો નથી ખરેખર. અત્યારે તો હું ગામડે જ છું, કેમ કે તમને બધાને ખબર હશે કે મારા દાદા એક્સપાયર થઈ ગયા હતા, તો હું આવ્યો હતો. દાદાની વિધિ વિધિ બધી પતી ગઈ છે, પાણી ઢોળે વયું ગયું. આપણા જીવનની અંદરથી એક દાદા વયા ગયા છે. બસ કાંઈ નહીં, જો અત્યારે બાગમાં રાઉન્ડ મારવા આવ્યો હતો અને થોડી શું કહેવાય કે તડકો બડકો હતો એટલે ધૂપ શેકવા આવ્યો હતો. તડકે હોય તો ઠંડીની સિઝન રહી અને ભાઈ અત્યારે તો શું કહેવાય કેરીનો માહોલ છે, બગીચાઓમાં કેરી આવી ગઈ છે. પોર તમે જોયું હશે દવાના બગીચા, એટલે હું દવા છાંટતો એ બધું જોયું હશે. હવે અત્યારે પ્રોબ્લેમ એવો છે કે બગીચામાં છે ને કેરી તો મુદ્દે આવી જ નથી. આ જો આ છે ને મોર, અને આવી રીતના ખરો ને એટલે જો આ બધું ખરી જાય છે જો. એટલે બસ જો આવું કાંક છે. અને શું કહેવાય કે કેરી તો પણ હવે કેરીનો ભાવ તો રહેવાનો જ છે, કેમ કે શું કહેવાય કે મોર છે પણ કેરી નથી. તો શું કહેવાય કે બસ જો નાહી ધોઈ કમ્પ્લીટ થઈ માણેકપુર ખેતર આંટો મારવા જવાનું છે, તો કોઈ જઈ આવીએ ફટાફટ. અને કાલની અને પરમ દિવસ નીકળી જવાનું છે આપણે પાછું સુરત, કેમ કે મારે કાકાની ઘરે લગ્ન છે, તો હું કોઈ લગ્ન કરતો જાઉં અને જાઉં. વયું જ જવાનું હતું આજે કાલમાં, પણ પછી હું કોઈ લગ્ન છે તો લગ્ન કરતો જાઉં. અહીંયા હવે મને મારા દાદાની કમી એક દેખાશે. દાદા નથી, દાદાનો ખાટલો આઈ રહ્યો, આઈ રહ્યો દાદાનો ખાટલો. પણ શું કહે કે બસ હવે બે ખાટલા ફ્રી થઈ ગયા, મકાન આખું સૂનું સૂનું થઈ ગયું. કેમ કે અહીંયા હતા દાદા એટલે અવારનવાર બધા અહીંયા નીકળતા, બેઠવા માટે આવતા અને બેસતા. પણ હવે દાદા નથી એટલે કોઈ બેસવા આવશે નહીં. કેમ કે અહીં એકલા આવીને શું કરે, હા નીકળ્યા હોય બાગ બાગમાં ગયા હોય તો અહીંયા આટો મારતા હોય. મારા દાદાનો ફોટો છે એના ઘરે મેં દીધો. હવે અહીંયા આવીએ ને અહીંયા આવીએ ને તો કાંઈ નહીં તો આવી રીતના આમ ફોટા સામે નજર પડે ને તો લાગે કે નહીં દાદા હજી બેઠા છે એમ. બસ બાકી બધું તમે કયો, Griesa ને તો બહુ મજા જ આવે, એ તો તમને બધાને ખબર જ છે. ધૂળ વીખવાની હોય એટલે બસ એને બીજું કાંઈ જોતું નથી, ધૂળ વીખે જ રાખે, વીખે જ રાખે. ઘર બાજુ જઈએ અને બસ જો બહુ સરસ મજાનો તડકો છે, ગ્રીસાડી મેં મેં કરતી હશે. અને ઘરનો માહોલ જો આવો કાંક છે, ફૂલડા બુલડાની કંઈ કાઢ્યું નહોતું. Griesa જો સામે રમે છે. શું કરે છે? હે
પપ્પા કે
પપ્પા કેસ હું કેસ એ એ એ એ ગયું એ. શું કરે છે રિક્ષિતા? શું કરે? જો અમારા બાપા રમાડે છે. જા, આવ આવ પપ્પા
હાલો, અહીં એમ દીકરો.
પપ્પા કેતા, દાદા કેતો, દાદા.
દાદા, કાકા.
હે જોઈ વીખી વીખી તો ખાડો કરી નાખ્યો. હે હા, તે તારે અહીં રહેવું? હે હે પસાડતે નહીં હો. બસ મેં કીધું ને. કેતો દાદા, કેતો દાદા, દાદા કેતો કાં ભાઈ ગયું? એટલે બેટ. હે ઉભરું ઉભરું ઉભરું. એ હાલો ચાલુ જ કરી દે. આવ્યું આવ્યું આવ્યું, પાણી આવ્યું. મોટો ધોરિયો કુંડો ખાલી છે, ભરાઈ જાય ને. શું કરે સુરક્ષિતા? રિમાન્ડ જેવો
એની એ ધીરિયાની છોકરી ના તો લખન છે. એ પેલો નાની હતી ત્યાં બિચારી ઘણી ઓછી હતી.
Griesa, એ Griesa.
લે સેટ મીણેથી બધા આવો હાય ભાઈ કશો હે હું સેટી.
તો અત્યારે હું આવ્યો છું માણિક પર ખેતર આટો મારવા, અને હું હતો ત્યાં તો તમને ખબર હશે આ બધા કંબાડા ને બંબાડા ને વાળા થા બહુ મસ્ત ના. અત્યારે તો કપાસ તો હાવ પતી ગયો છું, એવડા વાયા થાય એવડા તો ઠીક ઠીક છે, એટલા બધા કઈ હારા છા નથી. સુરજ દાદા માથે આવી જશે તો હું કહે બગીચામાં પાણી પાણી વાળવાનું છે કે નહીં, તો પાઇપ બાઇપ ને અહીંથી લઈ જાય. કપાસમાં તો ઓણ કાંઈ હધર્યું નથી, એમ પાછું કાંઈ બગીચામાં હધરવાનું છે નહીં. જો કપાસ તો હાવ હવે પૂરો જ થઈ ગયો છે, હવે એવડામાં ઠીક ઠીક છે. જો આ મોલીકોટ થોડાક છે હારા, હું તમને ઝૂમ કરીને બતાવું. આ ઠીક ઠીક એવડા છે તો. અને અહીંયા આપણે પાણી વાળતા હતા એ છે આવડવા. તો કાંઈ નહીં, હાલો પાઇપ બાઇપ લઈ અને શું કહેવાય ઘરે જઈએ, અને એક જગ્યાએ જમણવારમાં જવાનું છે તો નાઈ ફટાફટ જઈએ, તો પાઇપું લઈ લઈએ. હાલો હું કાશ Griesa, હું કાશ? જો ભાઈ Griesa ખાય છે વેફર, અને એના મમ્મી તો છે લુગડા, તો ના લઈને જાઉં છું. શું ખાશું? હે શું ખાસ? વેફર ખાસ? હે હે મમ્મી કાસે? મમ્મી કાસે? જો અહીંયા વૈશાલી ભાઈ, જો ગામડામાં એટલે એક સારું છે, મારે ઘરની બાજુમાં જ એક જે કુંડો છે ને, એટલે કઈ માથાકૂટ હોય નહીં. કાગરી છે? હમ હમ કેતો તાર ધોવા લુગડા? હે ગિરીશ? હે હું કે?
હા.
હા, લુગડા ધોવા.
હા.
હે
મારો દીકરો કેવો ડાયો લે.
હા, જતા જતા ગંદુ ગંદુ પાણી જો. હે
એમાં આવીએ પછી આવું બધું કરવાનું.
હે હું કે
પાપા.
કેતો પાપા. હમણાં શું કહેવાય, દાદાની ક્રિયા હતી તે કઈ વીડિયા બીડિયા મેકતો નહીં, ન કરે કંઈક તમને ગામડાનું દેખાડું, પણ કઈ દેખાડું નહીં. એટલે તું તું બેઠ નહીં, લે અહીં પલોઠી અહીં બેઠી જા બસ. તને ટાઢું ટાઢું લાગ્યું તે પગ ઉષા છે તો પગ ઉષા તો કેવા ઊંચા રાખે. હે જોતા લે તો પાણી વીખવા લાગે છે મમ્મીને. કેટલાક રહ્યા ભાઈ ચાલે?
બે
મમ્મી ટાટા કહેજો, હાલો ટાટા કહેજો મમ્મીને.
ઘડી કે ડાયરેક્ટ જો હું આકડી કોઈ નાખું હું મૂકીને સિરિયસ સરિયે પડી.
હાલો. હે ચા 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 કાકા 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 મોટા માં કેતા જરીયા મોટા માં જરી જરી આઈ ધ્રુવ રેમ આ રેમ જેવો મોટા પાઈ રમા ને. જો મોટા માં છે રક્ષિતા હુતી ખળામાં ના જો મરમ રેમ જેવો મોટા પાઈ હો રમા ને કેતો કાલ બાપુ કેતો જો તો ફરી ગઈ લે.
આગળ ટોપી કાઢ નાખો તો ખબર પડે.
કેતો કાલ બાપુ દાદા કેતો
દેદે ને દેતો એક બટકું જતો.
ભલે.
રડે તો રડે હે કેતો પપ્પા પપ્પા મયો મયો પપ્પા લખડવા જતા હતા. જો ગામમાં ગયો તો બધા દોસ્તારો પાસે ગયો તો હું. જેટલા વરાજા છે ને બધા વરાજા પાસે જઈએ હું કહું પછી ઉપાધિ નહીં. કાલે તો પરમ દિવસ નીકળી જવાનું છે. કાં Griesa, આપણે પરમ દિવસ સુરત વહી જવું ને? હે હા, જા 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 જા, તારી મમ્મી પાસે વહી જા, જા જા. આવ્યો મારી પાસે નહીં આવતો કવરાવા આવવાની ને.
નહીં નહીં કે નહીં નહીં.
યા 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 યા. હે એ તને તો બે દાંતુ ઉપર, બે દાંતુ નીચે, હવે એક નવો દાંત આવતો લાગે. હે હે Griesa, નવું દાંત આવે તને? નવું દાંત આવે?
હું જોઈશ બધું.
હું જોઈશ ઘર છે, જો જરીએ ને, જો ઘર છે ઘર. તારે અહીં રોકાવું દાદા પાસે? હે તો બસ જો ભાઈ, હું તો હોય ને ચાર પાંચ દોસ્તાર હતા, એ બધાને લગ્ન હતા ને એટલે એના બધી પાસે જઈ આવ્યો. હું કહું પછી કાંઈ ઉપાધિ નહીં, ટાઈમ મળે ન મળે. હું જો ગાડી આંખે આંખે વાળ બધા જો ઊંચા થઈ ગયા છે, તો હું જઈ આવું ને એટલે સુરત જઈને કઈ કઈનો ઠપકો રહી નહીં આપણે. બસ હવે જો હમણાં જમવાનું મમ્મી બનાવે છે તો જમી મમ્મી લે અને આપણે આપણે હાલો ઘડીક ટીવી જોઈએ અને ટીવી જોતા જોતા વીડિયો વીડિયો એડિટિંગ મારી દઈએ અને પછી ખાઈ પીને હુઈ જાય. લો કરો ડિસ્કો. જો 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 જો.